હા, પાદરા તાલુકાનું સાદડ ગામ છે. એ વિશ્વામિત્રી ઢાઢર નદીને કિનારે વસેલું છે અને ગરીબ લોકો વસવાટ કરે છે અહીંયા. માટે સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી કે પાદરા તાલુકાનું આ છેવાડું ગામ છે અને ત્યાં બોમ્બે એક્સપ્રેસ આવેલો છે, એના પાયલ જે ત્રોસા નાખેલા એના કારણે અમારા ગામનું ધોવાણ પણ પુષ્કળ પ્રમાણમાં સોથી દોઢસો કિલો સોથી દોઢસો ફૂટ ધોવાઈ ગયું છે. અને જે નદીમાં અમે કાચો પુલ બનાવીને અવર જવર કરીએ છીએ, ત્યાં કરજણ તાલુકાનું માનપુર ગામ તથા સુરવાડા ગામના ખેડૂતોની જમીન પણ સામે આવેલી છે. અમારી પણ સામે કિનારે છે. અમારી સોથી દોઢસો વીઘો જમીન છે, તો અમારે ખેતી કરવા માટે સામે કિનારે કઈ રીતે જવું? અને માનપુરવાળા કે સુરવાડાવાળા ખેડૂતો આવે એમને પણ અવર જવર કરવી તો કઈ રીતના કરે? તો આ જમીન તો સીધી પડતર જ પડી રહેવાની છે. માટે સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી છે કે જેમ બને તેમ અમારો આ વિશ્વામિત્રી ઢાઢર નદીને કિનારા ઉપર જે પુલ બનાવવા આપવામાં આવે છે તે વહેલી તકે પુલ બનાવી આપશો તો અમારે ત્યાં ખેતી કરવા જવાય. અત્યારે અમારે ખેતી કરવા માટે ત્રીસથી પાંત્રીસ કિલોમીટર ફરીને જવું પડે છે. માટે સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી કે જેમ બને તેમ અમને કોઝવે પુલ બનાવી આપવા નમ્ર વિનંતી કરશું.
ગામના માજી સરપંચ ગણપત સાદડ ગામના માજી સરપંચ ગણપતસિંહ આજે એક રજૂઆત કરે છે કે પટેલ ઇન્ડસ્ટ્રીઝ કંપની જે આ પુલ બનાવ્યો બનાવ્યો છે એના એક તો પાયા ત્રોસા નાખ્યા છે અને એ પાણી જ્યારે નદીમાં વધારે આવે ત્યારે એનો એના ધોવાણથી આખા ગામ બાજુ વેન લગભગ દોઢસોથી બસો ફૂટ અંદર જતું રહ્યું છે. અને જે અમે નાનો મિની પુલ જેવું બનાવ્યું હતું તે પણ આજની તારીખે તોડી નાખ્યું છે. હવે આજથી અમારથી સામે પાર પચાસ ટકા ખેડૂતો આવેલા છે, એ ખેડૂતોને અવર જવર થઈ શકે એમ નથી, મજૂરિયાતને મજૂરી કરવા જવાય એમ નથી. તો અને જે ગામનું ધોવાણ થયું છે, જો આ આનો બંદોબસ્ત તમે એને નહીં કરો કે ગામનો જે તમે સંરક્ષણ દિવાલ નહીં નાખો તો આ ગામ બીજે જગ્યાએ વસવાટ કરવામાં મુશ્કેલી પડશે. કેમ કે આ ગામ એવું છે કે ફક્ત આટલું જ એક ગામ છે એટલું તો ટેકરા ઉપર છે, બીજે બધે જ નીચેની જમીન છે. જ્યારે પૂર આવે છે ત્યારે આજુબાજુ જમીનમાં બધે જ પૂર જતું રહે છે. તો અમારે વસવાટ કઈ કરવો એવું અમારે એક નમ્ર વિનંતી છે કે ચોક્કસ અમારે એ.